Surat શહેર ક્રાઇમ બ્રાન્ચે કરોડો રૂપિયાના મોટા આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડના રેકેટનો પર્દાફાશ કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે સુરત રેલવે સ્ટેશન ખાતે જનતા ઇન હોટલમાં રેડ પાડી રાજસ્થાનના બે ઠગબાજોને ઝડપી પાડ્યા હતા. બંને પકડાયેલા આરોપીની તપાસમાં સુરત ખાતે સ્થાનિક લોકોના બેંક એકાઉન્ટ તથા સિમ કાર્ડ છેતરપિંડીથી મેળવતા ટોળકીના એક ઠગબાજને બોટાદથી ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી જેક્સ એન્ડ જોન્સ કંપનીની સહિત બ્રાન્ડેડ કંપનીના ચંપલ, બૂટ, મોજા, રેડીમેડ કપડાં નંગ અડસઠ, મોબાઈલ ફોન આઠ, સિમ કાર્ડ, ડેબિટ કાર્ડ, અલગ અલગ ફોનમાંથી નાણાકીય વ્યવહાર અંગે તથા અન્ય વિગતના ત્રણસો પાંત્રીસ સ્ક્રીનશોટ, બેંક ખાતા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી, જે મળેલ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે રેલવે સ્ટેશન ખાતે આવેલ હોટેલ જનતા ઇનનો ચોથા માળે દરોડા પાડી આરોપી સાગર ભગીરથરામ બિશ્નોઈ, રામ સ્વરૂપ તથા વોન્ટેડ આરોપી સંજય રામજીભાઈ ગાબુને ઝડપી પાડ્યા હતા. ત્રણેય પકડાયેલા આરોપીની પૂછપરછ હાથ ધરી છે.
આ જ કેસમાં આ લોકોની પૂછપરછ કરતા આ બંને ફલોદી રાજસ્થાનના રહેવાસી છે. રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો, ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા. આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા. રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિશ્નોઈ બંને, એ ત્યાંથી ચાઇનીઝ લોકોના અને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા. ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા. આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા, એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી. આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા. આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે, આંગળીયા પેઢીથી ડાર્ક વેબથી એ લોકો એના યુએસડીટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેંકોના અલગ અલગ એકાઉન્ટો આમની પાસેથી મળ્યા હતા. જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોને, જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે, P N B, State Bank of India, U B I, I C I C I bank વગેરે બેંકોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા. અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે, જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદી છે અને અંદાજે પચાસ સાઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ જે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે. અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર, કંબોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળે આવે છે. એમની ચેટ દરમિયાન એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે મ્યાનમાર, બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે. એવા મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સુરતમાં કઈ જગ્યા પર?
આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતાનગર પાસે જનતાનગર હોટલમાંથી મળી આવ્યા છે.